ભાઈથી. હે નિલેશભાઈ, પછી તો ખબર પડે લોકોને ભાઈ લીમડી જાય છે આટલી બધી, કેમ કે અમુક લોકોના તો એવા કમેન્ટ આવે, લીમડી તો મફતમાં મળે છે, આટલી બધી લીમડી કરીને શું મતલબ? તે આપણે એટલે વિડીયો બનાવીએ છીએ, લીમડી વેચાય છે પ્રૂફ સાથે બતાવવા.
જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of મીઠીમાં તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. થોડુંક ગળું બેહી ગયું છે, બટ કંઈ વાત નહીં, તબિયત છે, ચાલતું હોય કે એમ કે વરસાદને અમુક વાર વરસાદ પડે ને અમુક વાર વરસાદ નહીં, એટલે ઠંડુ ને ગરમ નેચર બદલાય છે જેવી રીતે એવી. તે ચલો મેઇન મુદ્દાની વાત કરું. ખેડૂત મિત્રો, અત્યારે બિયારણ આવ્યું છે કાલ રાત્રે જ, તે જસ્ટ અત્યારે સો કિલો જ છે આ ફેરનો ઓર્ડર, કેમ કે હવે બસ પતી ગયા છે, બસ હવે લાસ્ટ લોટનો હોય માલ એટલે બહુ ઓછો વજન આવે. બાકી મેં ઘણા બિયારણ મેં સપ્લાય કર્યા છે, બટ એની વિડીયો આપણને અલગ અલગ દાડા ઉપર જોવા મળશે આવતા કંઈક છ મહિના પછી. જય જય લીમડી ઉગશે, મતલબ બધે જ ઉગી જવાની છે, બટ જય જય થશે તો અહીં આગળનું તમને સ્પેશિયલ એક વ્લોગ બનાવીને મૂકીશ. ઓકે ખેડૂત મિત્ર, તે અગર જે જે ખેડૂત મિત્ર અગર નવા છો ચેનલ ઉપર તો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચાલો મેઇન મુદ્દાની વાત કરું, જે જે ખેડૂત મિત્રને હજુ બી અગર બિયારણ લેતું જોતું હોય કે કંઈક બિયારણનો લાભ એ ઉઠાવવો હોય તે જલ્દીથી ઉઠાવી લેજો. બસ હવે છ સાત દાડા જેવા રહ્યા છે હજુ, આજે ઓગણત્રીસ તારીખ છે, હવે છ સાત દાડા રહ્યા છે. તે છ સાત દાડામાં જે જે ખેડૂત મિત્રને બિયારણ જોતું હોય તો પ્લીઝ કોન્ટેક્ટ કરો અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવી લો. ઓકે, અને ચલો મેઇન મુદ્દાની વાત આવ કરું. અત્યારે આજે સો કિલો નીચે બિયારણ આવ્યો છે, ચલો તમને નીચે બતાવી દઉં બિયારણ. અને એ બિયારણ આપણા જે Surat ના છે, એક ખેડૂત મિત્ર Surat માં રહે છે પણ એમની જમીન અમરેલીમાં આવી. કઈ ખેડૂત મિત્ર? અમરેલીમાં આવી. આ પ્રૂફ એટલે હું કહું છું કેમ કે ઘણા ખેડૂત મિત્રને એવું લાગે છે કે આપણે તો લીમડી કરાવી દઈશું પછી માલ નહીં લઈશું કે આવું ને બરાબર. ઘણા ખેડૂત મિત્રને ટ્રસ્ટ નહીં આવતો અત્યારે, કંઈ વાંધો નહીં, અત્યારે નહીં આવે, બટ હા ખેડૂત મિત્ર આટલો મારો ચેલેન્જ છે, જેટલા બી આ ખેડૂત મિત્રને ટ્રસ્ટ નહીં આવતો કે થોડુંક આમ વિશ્વાસ ના થતો હોય તે ખાલી હજુ એક વર્ષ રોકાઈ જાઓ, એક વર્ષ પછી તમે ખેતી કરજો, એક વર્ષ પછી તમે એકવાર જોઈ લેજો માર્કેટ આનું કેવું છે, મારું કામકાજ કેવું છે. આ વિડીયો હું એટલે બનાવું છું તાકી તમને ખેડૂત મિત્ર બધાને ખબર પડી રહે કે હું લીમડી માલ શોર્ટેજ થાય છે કે નહીં થતું, કે કોઈના ખેતરમાંથી માલ બાકી રહે છે કે નહીં, નિકાલ થાય છે કે નહીં, તમે એ બી જોજો ખેડૂત મિત્ર. જેટલા બી ખેતરમાં મેં કરાયું છે ને આજ સુધી એકેય ખેતરમાં મેં માલ નહીં બાકી રાખ્યું, બધા ખેડૂત મિત્રનો માલ નિકાલ કરવાની જવાબદારી મેં લીધી છે. તે ચાલો પહેલાં આપણે એકવાર જોઈ લઈએ નીચે માલ એમને આપી દઈએ ફટાફટ, એમને અમરેલી જવા માટે મોડું થાય છે, અત્યારે ફટાફટ અમરેલી જશે, એની પછી એ ત્યાં રોપશે. તો ચાલો ફટાફટ. ખેડૂત મિત્ર બિલ તો બનાવી દીધું, ત્રણ બોરી છે, તમે જોયું એકસો ને ચાર કેજી, ટોટલ એકસો ચાર કેજી. અને તમને પ્રૂફ એ બતાવ્યો ગાડી આપણી Surat થી આવી છે, હવે એ અમરેલી જશે. ઓકે, આ પ્રૂફ એટલે બતાવું છું કે ઘણા ખેડૂત મિત્રને થાય થોડુંક એક વિશ્વાસ આવે. ઓકે, તે ચાલો મેઇન મુદ્દાની ટોપિકની વાત કરું કે ખેડૂત મિત્ર હું એક વાત કહીશ, હમણાંના મારા ડેલી વ્લોગ એટલે નહીં આવતા કેમ કે મારા વ્લોગમાં કેવું છે ખબર ખેડૂત મિત્ર, જય જય લીમડી કપાવે ત્યાં ત્યાંનો જ હું વિડીયો બનાવું છું, જ્યારે માલ કપાવે ત્યારે. ઓકે, તે મેઇન મુદ્દાની વાત એ જ કરીશ, મને અત્યારે માલ માલ જે રહ્યો ને લીમડી બહુ જ ઓછા પાયામાં મળે છે, મતલબ મળી જ નહીં રહેતું હરખી રીતે. એક દાડાનું એક હજાર કિલો બી નહીં પૂરું થાય, ત્રણસો ને પાસઠ દાડા. તો ખેડૂત મિત્ર હું એક મુદ્દાની વાત કરીશ, જ્યારે અગર મારા અત્યારે જો મારા અહીં Anand માં મેં ચારસોથી સાડી ચારસો વીઘા કરાયો, બરાબર, ટોટલ ચારસો વીઘા તો હશે જ, ઉપર નીચેમાં બી જોવા જઈશું તો બી એમાંથી અડધું તો એક નાપાડ છે, નાપાડ ગામ, જે કે નાપાડની અંદર હા નામાં બી ત્રીસથી પાંત્રીસ વીઘા છે આજની ડેટમાં, ત્રીસથી પાંત્રીસ વીઘા. એક ખાસિયત કહું એમાં, એમાંથી મને એક પાંદરી બી નહીં મળતી, ખબર ખેડૂત મિત્ર, એક ડાળખી બી નહીં મળતી લીમડીની. કેમ ખબર? કેમ કે જેટલા બી નાપાડના ખેડૂત મિત્ર રહ્યા ને એ મતલબ ડાયરેક્ટ સોદો કરે છે અને ડાયરેક્ટ વેચે છે. કેમ કે ત્યાં આગળ બધા વેપારી જઈને બધા મતલબ માલ લઈ લે છે, મતલબ કે અમારા હાથમાં માલ આવવા જ નહીં દેતા. ઓકે ખેડૂત મિત્ર, એટલે તમે વિચારી શકો છો લીમડીની માંગ કેટલી છે. અગર નાપાડમાં ના મળે ને, હા ખેડૂત મિત્ર, તે રાજકોટ નાઠે રાજકોટ દોઢ મેલે બધા જ લોકલ વેપારી જેટલા બી રહ્યા એ લોકો રાજકોટ જાય ને રાજકોટમાંથી એ લોકો સાચું કહો ને બસો રૂપિયા કે અઢીસો રૂપિયા મન લઈને કાપશે. અને અહીં આગળ અમે અહીં આગળ બરાબર અહીં જગ્યા ઉપર Anand માં સાડી ત્રણસો રૂપિયામાં ભાવમાં આલીએ અમે, ત્રણસો યા ત્રણસો રૂપિયા મનમાં. ઓકે, મતલબ જે ભાવ ચાલતો હોય એ આપણે અહીંયા ચાલતા હોઈએ. પણ એ લોકો શું કહે ખબર, રાજકોટમાં અઢીસો રૂપિયા મન મળે છે. હવે એ લોકો એ ગણતરી નહીં કરતા કે મારી એક રાત ઉજાગરોનું મતલબ એક રાત બગડશે. બીજી વાત, એમનો ત્યાંથી લાવવાનો ટ્રાન્સપોર્ટ છેક Surat સુધી લઈ જવાનો એ બી નહીં જોતા, કે વચ્ચે માલ બળી જાય એ બી કંઈ નહીં ગણતા, એ કશું નહીં ગણતા. બસ એવું ગણે ત્યાં અઢીસો રૂપિયા મન મળ્યું ને બહુ થઈ ગયું. અને અહીં આગળ એમને ત્રણસો રૂપિયા કે સાડી ત્રણસો રૂપિયા બહુ વધારે લાગે છે લોકલ વેપારી. પણ જે દાડે એ લોકો અગર ટોટલ મારશે ને તો એમને સમજ પડી જશે. અને કદાચ આ વીડિયો મારી જોતા જ હશે આ લોકલ વેપારી બધા મારી. ઓકે, તો તમે ક્યારેક કોઈક દાડે ટોટલ મારજો કે તમે એવું વિચારતા હશો પપ્પુભાઈ મારા પપ્પા વચ્ચે કંઈક કમિશન કે દલાલી ખાતા હશે, કશું નહીં ખાતા દલાલી. તમારને ડાયરેક્ટ ખેડૂત મિત્ર જોડે ડાયરેક્ટ સોદો કરાવે છે, એટલું તમે યાદ રાખજો. ઓકે, તે હું ખેડૂત મિત્ર હું તમને હવે વાત કરું છું, ચોખ્ખી વાત કરું છું કે અમારને અત્યારે હે ને માલ મળતો નથી અને ખેડૂત મિત્રનો જેટલો બી માલ ઉત્પાદન થાય છે તો અમે સીધું લોકલ વેપારી જોડે જ કોન્ટેક્ટ કરાવી દઈએ છીએ. કેમ કે હવે અમને માલ મળી ના રહે અને માર્કેટની અંદર મારે ત્રણસો ને પાસઠ દાડા માલ મળે ને, મતલબ માર્કેટવાળા વેપારીને મળે ને તો હું માર્કેટની અંદર ટીકી રહું. બાકી અગર હું એક મહિના માલ આલું, બીજા બે મહિના બંધ રાખું, પછી બે એક મહિના આલું, તો એવી રીતે વેપાર નહીં ચાલતો માર્કેટની અંદર. તમારને બી ખબર હશે ખેડૂત મિત્ર, તમે બી આજે કંઈક અગર બિઝનેસમેન હશો તો તમને બી ખબર હશે, દરરોજ તમે વસ્તુ દુકાન ખોલશો તો જ આપણા કસ્ટમર રેગ્યુલર રહેશે. ઓકે, ના નોર્મલ વાત કહું છું. અગર આપણે અનાજ કરિયાણાની દુકાન હોય, હવે આપણે દસ દાડા ચાલુ રાખીએ, વીસ દાડા બંધ હોય, તો આપણા ગ્રાહક ના આવે, એ તૂટી જાય. એવી રીતે હોય છે આમાં બી લીમડીમાં. એટલે અત્યારે મને માલ નહીં મળી રહેતો, પહેલાં પહેલી વાત. તે જેટલા બી ખેડૂત મિત્ર કર્યા છે ખેડૂત મિત્ર જેટલા બી, સાચું કહું, ચલો જાહેર કરી દઉં કઈ કઈ મેં લીમડી કરાઈ છે. રાજકોટ છે, Gandhinagar છે, અમરેલી છે, Surat છે, અંકલેશ્વર છે, Bharuch છે, પછી Vadodara છે, પછી પોઈચા સાઈડ બી છે, એની પછી meshana છે. અને કંઈક આ વીડિયો જેટલા બી મારા ખેડૂત મિત્ર જો છો, કંઈક તમારા ગામનું નામ રહી ગયું હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી દેજો, કેમ કે આટલે બધે મેં લીમડી કરાવી છે ને મને યાદ નહીં.
મારા બધું લિસ્ટમાં બધું જ છે, બધા ખેડૂત મિત્રનું ડિટેલની સાથે. ઓકે, બટ એમનો બી વિડીયો આવશે છ મહિનાની અંદર અંદર. જેટલા બી આ વિડીયો જોયો છે, છ મહિનાની અંદર બધા ખેડૂત મિત્રની જોડે હું બનાવીશ એક એક વિડીયો. એમને પૂછીશ એક્સપિરિયન્સ કેવો રહ્યો અને કેવું લાગ્યું. બાકી માલ તમે ઉગાડવાથી ખાલી માલનો ધ્યાન રાખો, માલ પીળું ના પડે, લીમડીને કંઈ થાય ના, ખાલી એટલું જ જોજો, તમને ખબર હશે. ઓકે, અને કંઈક દવા વવા કે કંઈક તમને જરૂર પડે, કંઈક ટેકનિકલી ઇસ્યુ હોય લીમડીની ખેતીમાં, ઓકે, તો તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો, હું તમારી સાથે જ ઊભો છું. તમને કંઈ પણ લાગતું હોય કે મારી લીમડીમાં ઉપર આ છે આ છે, કે તમને સમજ નહીં પડતી આનો શું ઉપાય છે કે આનો શું દવા છે, એકવાર તમે એગ્રોમાં જઈને પૂછો. એગ્રોવાળા ના બતાવે તો પછી મને તમે કોલ કરો, હું તમને બધું જ સમજણ પાડી દઈશ કઈ દવા લાગશે કઈ નહીં. ઓકે ખેડૂત મિત્ર, તે I hope તમને સારી લાગી હશે આ વિડીયો જોઈને, અને પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરજો. અને આવાના દાડામાં આપણી વિડીયો હવે સીધું વ્લોગિંગ કરીશું. ઓકે ખેડૂત મિત્ર, અત્યારે આપણા ફાધર મારા જે બાપુ છે, આજે સવારે ઉઠીને સવારના મતલબ સવારના કંઈક ત્રણ વાગે ઉઠીને ગયા છે બાલાસિનોર. જે આપણે માલ કાપેલો ને એ જ એ જ માલ કાપીને આખો માલ તો એનો આખી વાડી પતાવી દીધી. અત્યારે આવતા જ હશે એક વાગે બપોરના. તે એ બી હું તમને બતાવીશ. ગાડી લઈને જ આવશે, કદાચ ટેમ્પો લઈને આવશે, કદાચ લીમડી ભરીને જ આવશે, નકર કદાચ ત્યાં ખાલી કરીને જ આવશે માર્કેટમાં. જોઈશું કેવું છે, એમને પૂછીશું કેવું રહ્યું એમનું એક્સપિરિયન્સ, એમની જોડે વાતે કરીશ તમારી જોડે. ઓકે, સાચું કહું છું, મતલબ એ ગયા છે અને અત્યારે સ વિચારો, મતલબ અમે ને કોઈ ખેડૂત મિત્રનો માલ બાકી નહીં રહેવા દઈશું. બરાબર ખેડૂત મિત્ર? સવારે ત્રણ વાગે અડધી રાત્રે ઉઠીને ગયા છે, આવશે હવે બાલાસિનોરથી બધું માલ ભરીને. ફાઇનલી ખેડૂત મિત્ર, પપ્પા આપણા હમણાં જ જસ્ટ આવ્યા ગાડી લઈને. મેં કીધેલું ને કે એક વાગે આવશે, પણ સાંજના પાંચ વાગવા આવી ગયા. આ જોઈ શકો છો, અડધું માલ લઈને જ આવ્યા છે ઘરે. હવે એકવાર અહીં પાણી લગાવવામાં આવશે. બાલાસિનોરથી લઈને આવ્યા છે, મેં કીધેલું ને. માલ કેવો લાવ બતાવવા દો એકવાર. આય હાય, કમ્પ્લીટ. હા, આખી ગાડી ખાલી કરવાની હે. હે તીના ભાઈને સિરપ ના મળ્યું? ઉધરસ થઈ ગઈ ને, શરદી થઈ ગઈ. તીના ભાઈને ઉધરસ થઈ ગઈ ખેડૂત મિત્ર. એમને હે ને સિરપ પીવાનું છે, સિરપ, પેલું સિરપ નહીં, એમની દેશી સિરપ. હે વિજયભાઈ, દેશી સિરપ ને. જલ્દી ખાલી કરો હેડો ફટાફટ. ફાઇનલી ખેડૂત મિત્ર, માલ મૂકી દીધું હે, આખું ટેમ્પો બી ગતો રહ્યો. હવે આ કાલ સવારે જશે માર્કેટમાં. અને આ જોઈ શકો છો, એક નંબર છે પત્તાના. ખેડૂત મિત્ર, ચલો પપ્પા જોડે મળાવું. પપ્પા સ આ જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.
હું શું કહું છું, સવારે કેટલા વાગે ઉઠીને ગયેલા?
હમ. ત્રણ વાગે.
ત્રણ વાગે?
હમ.
કેટલું માલ લાવેલા બાલાસિનોરથી? કેટલું બધું પતી ગયું કે છે હજુ?
ના, તો પતાવી દીધું બધું.
બધું પતી ગયું?
હો.
હવે પેલા કેટલું રહ્યું કે સહેજે નહીં?
થઈ જ નહીં.
ટોટલ કેટલું વજન નીકળ્યું? એપ્રોક્સ પહેલી જ કટિંગ હતી ને આ તો?
હા, પેલી કટિંગ હતી.
હમ
જો પહેલી વખત હું લઈ આવ્યો ત્રણસો ને પંચાણું કિલો.
ત્રણસો પંચાવન કે ચારસો અઢાર કિલો નહોતું ઇન્દોર મોકલાયેલું એ?
હા, ના, એને બોરી કપાઈ ગઈ ને.
હા, બોરી કપાઈ ગઈ ખેડૂત મિત્ર, બોરી કપાઈ ગયેલી.
હા હા, અને પછી બોરી કાપ્યા વગરના બસો પંચાણું કિલો Ahmedabad આપ્યો.
હમ Ahmedabad ગયેલું.
હા, પછી બીજું માલ આજે કાપી લાવ્યો છે, એમાંથી Surat જાય છે ત્રણસો સાઠ કિલો, એમાં બોરી કાપવા.
આજે Surat ત્રણસો ને સાઠ. ઓકે.
બીજું સાત મણ બહાર પડ્યું છે,
હા, અત્યારે તો જો ટેમ્પાવાળા ભાઈ ઉતાર્યું વિજયભાઈ આપણા.
એકસો ચાલીસ કિલો.
એકસો ચાલીસ.
હા, એ હજુ આપવાનું છે, એ પણ Surat જશે.
હા, એ પણ.
હા, હું બે વાગે Anand આવી ગયો હતો બપોરના, માલ બાલ આપીને પછી ઘેર ચાર વાગે આવ્યો અને પછી આવી નાહીને ધોઈને ખાઈને આ અત્યારે બેઠો છે શાંતિથી.
હા, તે ત્યાં Anand આવી ગયેલા, તે સામરખા ચોકડી ઊભા હતા ને?
હા, સામરખા ચોકડી એ ભાઈને માલ આપતો હતો.
હા, એ માલ કઈ આપણે Surat ગયો ને લોકલ વેપારીના થ્રુ.
હા, લોકલ વેપારી થ્રુ Surat માં જઈને વેચશે.
પણ હું શું કહું છું બાપુ, મને ને મેં અત્યારે આપણે ખબર પેલા ઘનશ્યામભાઈએ વિડીયો બનાવેલો, તો એમાં ને એમાં અમુક અમુક એવા કમેન્ટ આવ્યા કે લીમડી તો ઘર ઘર તો મળી રહે છે અને લીમડી તો મફતમાં બી મળે છે.
હમ. હા હા. હા હા
તે પહેલાં મને એ જણાવ મારા ખેડૂત મિત્રને કે એ જે કમેન્ટ કર્યા, આપણી લીમડી મફતમાં મળી રહે?
હા હા. હમ. હમ. ના, આપી તો ના મળી રહે. પેલી જે દેશી લીમડી છે હવે એ માર્કેટમાં ચાલતું નહીં, નહીં તો પેલા જે ઘરગુત્તીવાળા જે એમનો છોડવા હતા એ લોકો વેચતા હતા પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા, જેવા એની પાસે માલ હોય એ રીતે.
હા હા હા, બરાબર. હા,
આ લોકલ હતા એ માણસ એ જઈને કાપીને અમારી પાસે લઈને આવતા હતા. હવે અમે બંધ જ કરી દીધા છે દેશી.
હવે આપણી આ હાઇબ્રિડ બિયારણ મીઠી લીમડી ચાલે છે ને, જે આપણે રોપાઈએ છે.
હા, આપણે હાઇબ્રિડ એ બહાર પડી છે, તમારે જોવું હોય તો.
હા હા, તે હું શું કહું છું બાપુ, મેં તો ખેડૂત મિત્રને બધાને કહી દીધું છે કઈ કઈ રોપાઈ છે, બટ આપણે આવવાના છ મહિનાના પછી ચાલુ કરીશું ને બધે એક એક ખેતરમાં લઈ જવા, જઈ જઈ રોપાયા છે, રાજકોટ છે, Surat છે.
હા હા હા, હજુ વાર છે, હજુ આપણે બધી ઉતાવળ કરવાની કોઈ જરૂર નથી.
હા
બધાને ફૂટીને કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
જરા સેજ મોટી થાય તો એમાં શું છે કે ખેતરમાં બતાવતા સારું લાગે.
હા આપણે હા બરાબર.
અને આવી રીતે અત્યારે એકદમ ઉતાવળ કરીશું તો કોઈ કોમમાં મજા નહીં આવશે.
હમ કંઈ વાંધો નહીં, ચાલો તમે આરામ કરો. આજે જે માલ આવ્યો એનો અત્યારે હવે આવ્યા છે આપણા વેપારી સુરતના લોકલ, તો એમનું માલ લઈને જ આવ્યા છે ભરીને, અને આપણો માલ તઈ રહ્યો. કાવીઠાનો છે આ માલ ખેડૂત મિત્ર, કાવીઠાનો છે. એકવાર પત્તા જો આના અહીંના, સરસ લીમડી છે એકદમ. કેટલું વજન હશે ટોટલ તમારા અંદાજે? અઢીસો ત્રણસો હશે કે ચારસો પાંચસો?
ઓછું એટલું.
ઓછું છે, બરાબર. ના, અહીં અહીં બી એમને મંગાવી રાખેલો માલ, નવ બોરી અહીં બી હતી એટલે. આવ જોઈએ.
અમારા ગામનો જ છે, કાયખાનો.
આ ગાડી, હા માલ ને, બરાબર. કાવીઠામાં આપણે કેટલી છે? તમે કાવીઠાના રહેવાવાળા? અચ્છા, કાવીઠામાં કેટલી લીમડી છે આપણે ટોટલ, કેટલી વીઘા?
જો ને, બે વીઘો, બે ત્રણ વીઘો.
બે ત્રણ વીઘા. કેટલા વર્ષોથી છે ત્યાંની લીમડી?
નહીં, હવે બહુ વર્ષો નહીં થયો.
બે ત્રણ વર્ષ જેવા થયા છે.
હવે બે વર્ષ જેવું થયું છે.
એમની એક વાર લીમડી રોકાઈએ? લીમડી એક વાર રોકાઈએ એમની, મતલબ કે કોઈ લઈ જતું ના હોય કે?
ના, એવું નહીં.
ભાઈ હે નિલેશભાઈ?
મોટા મોટા લીમડીના વેપારી છે.
હા, બરાબર. નિલેશભાઈ, અહીં જોજો ને કેમેરામાં એકવાર. ના ના, અહીં ઉપર મોડું બતાવજો ને. સુરતના વેપારી આપણા, આવ ના ચાલે. જોઈ શકો છો ખેડૂત મિત્ર, આપણા લોકલ વેપારી જે કે વચ્ચે બોલેલા રાજકોટના ટેમ્પાના કાવીઠા જ ગોમના ને. આ બી તમે જ બધી લીમડી લઈ જાઓ આમની? બરાબર. અત્યારે કઈ માલ મૂકવા જશો? બોમ્બે. ખેડૂત મિત્ર મસ્તી કરે છે, Surat જશે આ માલ, હે ને?
આ જ ધંધો બસ. ખેતરમાં ફરતા તો વિડીયો જ કરવાની, સીધું ઓનલાઈન મોકલવાનું.
એ જ તો બતાવવાનું, પછી તો ખબર પડે લોકોને ભાઈ લીમડી જાય છે આટલી બધી. કેમ કે અમુક લોકોના તો એવા કમેન્ટ આવે, લીમડી તો મફતમાં મળે છે, આટલી બધી લીમડી કરીને શું મતલબ?
હા,
તે આપણે એટલે વિડીયો બનાવીએ છીએ, લીમડી વેચાય છે પ્રૂફ સાથે બતાવવા. અમુક ખેડૂત મિત્રને એવું હોય આ ખેતી કરાતી હોય.
પેલા વેપારી મોટા. આ જ એ જ વેપારી,
હા, એ એ જ આવે છે ને ખેતરમાં. હું આવ્યો છું આજ સુધી એક વાર, તમે મને એટલું કહો તે કોણ મોટા કહેવાય?
એ જ વેપારી મોટા.
એ કહેવાય કે હું કહેવાઉં? હું તો લીમડી કરાવું છું, મારે તો અત્યારે પ્રોપર બિઝનેસ નહીં ચાલુ થયો, સાચું કહું તો. મેં તમને કાવીઠા ગોમના જે આપણા ટેમ્પો ડ્રાઈવર આવેલા એમના જોડેથી વાત કર્યો. એમ એ ત્યાંના જ ગોમના, એમને પોતે કીધું ત્યાંથી જ હું લીમડી ભરીને લાવ્યો. તે એમને મેં પૂછ્યું, લીમડી બે વર્ષથી ત્યાં આપણા કાવીઠામાં છે, એક કિલોમીટર એ કર્યા છે, પટેલ છે આપણા, એમને કર્યું છે લીમડી, એમની આજ સુધી લીમડી રોકાઈ નહીં માલ મતલબ. ઓકે ખેડૂત મિત્ર, એમના ત્યાં લોકલ વેપારી જઈને હોદીને જઈને કાપે છે, એમના ખેતરમાં જાતે જ કાપે છે, એટલું કહી દઉં ખેડૂત મિત્ર. કેટલું? દસ મણ પંદર મણ, એનાથી વધારે નહીં. ઓકે ખેડૂત મિત્ર, બાકી હું હજુ બી કહું છું, જેટલા બી વિડીયો જોવો છો ખેડૂત મિત્ર, મજૂરી કાપવાની મજૂરી તમારી ઉપર રહેશે. ઓકે ખેડૂત મિત્ર, અને આ લોકો ભાવ તાવ કરાવીને પછી કાપે છે. અને આ લોકોનું તો બે બે દાડામાં એકવાર લે છે, દસ મણ દસ મણ દસ મણ કરીને. અને આ જેટલા બી વેપારી અત્યારે તમને મેં બતાવ્યા, ટોટલ આમાં ત્રણ વેપારી છે, બધા ભેગા જ જાય Surat અને Surat વેચે અને પછી પાછા આવે ને બધું એવું છે આમનું કામકાજ. ઓકે, I hope તમને વિડીયો સારી લાગી હશે ખેડૂત મિત્ર, તો પ્લીઝ એક લાઇક અને એક સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ, મળીશું નેક્સ્ટ વિડીયો પર ખેડૂત મિત્ર.